સુરત શહેરના ચોક બજાર પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ઓગણીસમાં નોંધાયેલા કાપડ છેતરપિંડી કેસમાં છેલ્લા છ વર્ષથી નાસતો ફરતો મુખ્ય આરોપી છેલ્લે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે અમદાવાદના નારોલથી ઝડપાયો છે.
આ આરોપી પોતાના મૂળ ઓળખને છુપાવવા માટે અલગ અલગ શહેરોમાં અલગ અલગ નામ ધારણ કરી વિવિધ વ્યવસાયો કરતો હતો. સુરતના ચોક બજાર પોલીસ સ્ટેશનમાં તારીખ આઠ આઠ બે હજાર ઓગણીસના રોજ છેતરપિંડીની એક ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદ અનુસાર ઇન્ડિયન પેનલ કોડની કલમ ચારસો નવ વિશ્વાસઘાત, ચારસો છ ચોરી, ચારસો વીસ છેતરપિંડી અને એકસો ચૌદ હેઠળ રૂપિયા ચુમ્માલીસ લાખ એકસઠ હજાર બસો ચોસઠના ફિનિશ્ડ કાપડના વેપારમાં છેતરપિંડીનો ગુનો નોંધાયો હતો. તપાસ દરમિયાન મુખ્ય આરોપી રિંકુ ઉર્ફે રોનક હસમુખલાલ બ્રહ્મક્ષત્રિય ફરાર રહ્યો હતો, જેને પકડવાની ભીતિથી અલગ અલગ વિસ્તારોમાં ઓળખ તે બદલતો હતો. આરોપીનું સંપૂર્ણ નામ રિંકુ ઉર્ફે રોનક હસમુખલાલ બ્રહ્મક્ષત્રિય છે અને મકાન નંબર ચાર, building number J two, Om Shantinagar વિભાગ ટુ, કેનાલ રોડ, નારોલ, અમદાવાદ ખાતે રહેતો હતો. આરોપી સતત સરનામું બદલતો રહ્યો અને દર વખતે પોતાનું નામ પણ બદલતો હતો. એ રોનક, રાજુ, નિર્મળ અને કમલ વગેરે નામોથી અલગ અલગ જગ્યાએ ઓળખ બતાવતો રહ્યો. ક્યારેક રિક્ષા ડ્રાઈવર તો ક્યારેક ડિસ્પોઝલ પ્રોડક્ટ્સના વેપારી તરીકે તો ક્યારેક કાપડ દલાલ તરીકે અલગ વ્યવસાયે લાગ્યો હતો. આ રીતે પોલીસે તેની શોધખોળ કરવી પણ મુશ્કેલ બનતી હતી. ચોક બજાર પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમે આરોપીની શોધમાં ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન સોર્સિસના આધારે મહેનત કરીને છેલ્લે તેને અમદાવાદના નારોલ વિસ્તારમાંથી ઝડપી લીધો છે. પોલીસે તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી રિંકુ ઉર્ફે રોનક વિરુદ્ધ સુરત શહેરની સિવિલ કોર્ટમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ હેઠળ ત્રણ જુદા જુદા કેસો પણ દાખલ થયેલા છે, જેના કારણે પોલીસે હવે વધુ તપાસ હાથ ધરી છે કે આરોપી અન્ય કોઈ નકલી વ્યવસાય કે ઓળખથી પણ પોલીસને ચકમો આપતો રહ્યો છે કે નહીં.